કેમ છો એવરીવન? આજે હું બન્યો છું ભાઈ એક ડિટેક્ટિવ. જે કેસ ભાઈ કોઈનાથી સોલ્વ નહીં થતો એ કેસ હું સોલ્વ કરું છું. તો આજે જ આપણે એક એવો કેસ સોલ્વ કરવાનો છે. તો ચલો જઈએ ભાઈ ગેમમાં. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. ઓકે, નવેમ્બર વીસ ઓગણીસો બોતેર. ઓહો, બહુ જૂનો છે ભાઈ. ઓકે, આપણું કોક તો દરવાજો ખખાડે છે. ઓ ભાઈ, આપણે આ બિલ્ડિંગમાં રહીએ છીએ, બરાબર. ઓકે, બાર વાગ્યા કે ત્રણ વાગ્યા ભાઈ? બાર વાગ્યા લાગે છે મારા ખ્યાલથી. ચલો ભાઈ જોઈએ ભાઈ કોણ દરવાજો ખખાડે છે. ભાઈ આન્સર તો કરો હોપારાઓ, જવાબ તો આપો, દરવાજો કેમ ખખાડો છો? Okay, good morning. ચલો ભાઈ આપણે આ લોકો જોડે કઈ ગયા મારા બેટા. ચલો ભાઈ આ લોકો જોડે વાત કરી લીધી છે ભાઈ. આ લોકોને એક કેસ સોલ્વ કરવાનો છે, એ થતો નથી, બરાબર. તો એ આપણને લેવા આવ્યા છે કે ચલો ભાઈ મારી જોડે, કે ભાઈ મને કેસ સોલ્વ કરી આપો, બરાબર. તો ભાઈ કેસ સોલ્વ કરવાનો છે, બટ એ લોકોને જોવું છે કે ભાઈ આઈડી. ઓકે, આઈડી બતાવી દીધું છે. હવે આપણને લઈ જશે ને મૂકી જશે, ફૂલ ભાઈ વીઆઈપી વાળી ટ્રીટમેન્ટ મળશે, બરાબર. બટ જવું તો પડશે આપણે. તો ચલો, ઓકે આવી ગયા છે ભાઈ. ચલો ભાઈ બાયણું બાયણું બંધ કરી દઈએ, બરાબર. ઓકે, બાર નંબર. ઓકે, આપણો અગિયાર નંબરનો ફ્લેટ છે ભાઈ. ભાઈ આપણા બિલ્ડિંગની હાલત તો એકદમ બેકાર છે ભાઈ. ભાઈ ભૂતિયા બિલ્ડિંગ છે લાગે તો એવું છે. કોઈને ભાઈ ચલો ફટાફટ જઈએ. ઓકે, એક્ઝિટ કરવાનું છે પણ. ઓકે, બે જ માળની છે ભાઈ બિલ્ડિંગ. બહારથી તો ભાઈ કેટલી મોટી દેખાતી હતી ભાઈ, બે જ માળની છે. આ બધું શું છે ભાઈ અંદર? ભાઈ બહાર આવા કબાટો કેમ બનાવે છે કોઈને? ભાઈ ચલો ફટાફટ નીચે જઈએ ભાઈ. હજી છે ભાઈ, છે કોઈને. ચલો ચલો ફટાફટ. ઓકે, હજી ચોથો માળ આવ્યા કે કયો માળ છે એ ખબર નહીં પડતી. ઓકે, બીજું ભાઈ આ ચાલતો કેમ નહીં? ફટાફટ ચાલ. ઓકે ભાઈ નીચે આવી ગયા છે ભાઈ. આપણે બિલ્ડિંગમાં કેવા ઊભા છે? આ શું છે ભાઈ? ઓકે, આ શું છે શું ભાઈ? ઓકે, બેકયાર્ડ છે. ઓકે ભાઈ, આપણી બિલ્ડિંગનું બેકયાર્ડ છે, બીજું કશું નહીં. ચલો ચલો ભાઈ હેડો ફટાફટ, આપણે જવાનું છે ભાઈ કેસ સોલ્વ કરવા, બરાબર. ઓકે ભાઈ, પોલીસની ગાડી તો જોરદાર છે. ને ઉણી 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 ભાઈ કંઈક તો જગ્યા તો ભાઈ રશિયન ભાષા છે હો ભાઈ, ગેમ છે ભાઈ, રશિયન ગેમ છે, ગેમ જ છે ખાલી હો, બીજું કશું છે નહીં. એટલે હવે ભાઈ રશિયન ભાષા તો આપણને આવડતી નથી કોઈને ભાઈ, જોઈએ છે. ઓકે, ક્રાઇમ સીન પર આવી ગયા છે ભાઈ ઇન્સ્પેક્ટર દયા.
ઓકે, તારું નામ શું લા? Officer Stan. Okay, આવો આપણને લઈને આવ્યા. લુમુક જેક, લુમુક જેક. ઓકે ભાઈ, તું અહીંયા શું કરે છે? આ એક જ નામ છે ભાઈ આ લોકોનું શું? ઓકે, પોલીસ ઓફિસર ભાઈ, બધાનું નામ એક જ બતાવે છે, શું છે ખબર નહીં પડતી. ઓકે, અહીંયા ફોટોગ્રાફી ચાલે છે. ઓ ભાઈ, ભાઈ જેને મર્ડર કર્યું છે જોરદાર મર્ડર કર્યું છે ભાઈ. આ છે એની લાશ ભાઈ, ગળું કાપીને અલગ મૂક્યું છે, હાથ અલગ મૂક્યો છે. Crime scene. Okay, હવે આપણે શું કરવાનું છે ભાઈ? આને પૂછીએ ભાઈ શું ડિટેલ્સ છે. ભાઈ કોઈ જવાબ તો આપતું નથી ભાઈ. ઓકે, આ પોલીસની ગાડી પડી છે. શું થયું ભાઈ, હાંફી ગયો છું તું? ભાઈ દયા, કુછ તો ગડબડ હે ભાઈ. ઓકે ભાઈ, ઇન્વેસ્ટિગેશન કરી લઈએ ભાઈ, પહેલા ચેક કરી લઈએ ભાઈ આ બધાને. સૌથી પહેલા ભાઈ અહીંયા પાર્ટી સાટી થયેલી છે ભાઈ. અહીંયા ત્રણ બિયરની બોટલો કે કંઈક પડ્યું છે. અહીં તંબુ બંબુ બાંધ્યો છે ભાઈ. આ કાળું કાળું શું છે ભાઈ? ભાઈ આમાં કંઈક તો ગડબડ લાગે છે મને, બરાબર. અહીંયા પણ એક ટેબલ છે, અહીંયા પણ બે છે, બે ને બે ચાર, પાંચ છ સાત ને આઠ પડી હતી, એટલે આઠ લોકો કા ચાર લોકો હોઈ શકે, બરાબર. ભાઈ કંઈક તો જોવું પડશે આપણે અહીંયા. અહીં કંઈ પડ્યું છે ભાઈ? ઓકે, અહીંયા નોટ પડી છે ચોત્રીસ ઇકોતેર ભાઈ. ચલો લઈ લીધી ભાઈ. ભાઈ આનો હાથ પણ અહીંયા મૂક્યો છે ભાઈ. જોરદાર હેવી મર્ડર કર્યું છે ભાઈ જેણે કર્યું છે એણે. કોઈને ભાઈ ચલો ચલો હોપારા, તું ફોટા પાડે રાખ, તને કઈ ખબર નથી ભાઈ. આને આને પણ કઈ નહીં ખબર. આ બે જણ પોલીસ ઓફિસર વાત કરે છે, પણ શું વાત કરે કહેતા નથી હોપારાઓ. ચલો ભાઈ, અહીંયા બધું કામ પતી ગયું છે. હવે આની જોડે વાત કરીએ. ચલો ભાઈ, વાત થઈ ગઈ છે. હવે આપણને હવે ઘરે લઈ જશે ભાઈ. બંદૂકો બંદૂકો રાખે છે. બે કલાકે ભાઈ ઘરે ઉતાર્યો છે ભાઈ આપણને આણે. ઓકે ભાઈ, આપણી બિલ્ડિંગથી બે કલાક દૂરની કોઈક જગ્યા પર ભાઈ મર્ડર થયું તો આપણે ઇન્વેસ્ટિગેશન કરીને આવી ગયા છે, પણ કંઈક તો ગડબડ હતી ભાઈ. ચોત્રીસ ઇકોતેર નંબરનો કોઈ નંબર હતો ભાઈ, નોટ્સમાં મળ્યો છે આપણને. હવે જોઈએ છે ભાઈ શું થાય છે. ચલો ભાઈ, આવી ગયા છે ભાઈ બિલ્ડિંગે. આપણે જવાનું છે અગિયાર નંબરના એપાર્ટમેન્ટમાં. ભાઈ લાઇટ બંધ થઈ ગઈ ભાઈ, લાઇટ કરો. ઓકે ચલો ભાઈ. ભાઈ આવું એપાર્ટમેન્ટ પણ ભૂતિયા છે ભાઈ, એક નંબરનો. પાંચ નંબર. ઓકે ચલો ભાઈ ફટાફટ.
ભાઈ અહીંયા પણ ભાઈ બીક તો લાગે એવું જ છે ભાઈ, એકદમ હોરર છે ભાઈ. ખબર નહીં જોઈએ છે શું થાય છે ભાઈ. અડધા તો ધાબા નથી લા. કોઈ નહીં, ચલો ભાઈ. ભાઈ આ કેમ ફાસ્ટ ચાલતો નથી? ઓકે, અહીંયા આપણી કેપેસિટી ચાલી. ઓલ રાઈટ, ચલો ભાઈ આવી ગયા છે. ચલ ભાઈ બાયણું બંધ કરી દે, ખાવા બાવાનું હોય તો જમી લે, નહીં હોઈ જા. ભાઈ આઈડી કેમ નહીં આવી? આઈડી તો આપણે લઈને આવ્યા હતા. ચલો ભાઈ હોઈ ગયો ભાઈ આપણો માણસ. ટ્યુઝડે ભાઈ ફરી દરવાજો ખખડ્યો છે, એકવીસ નવેમ્બર ઓગણીસો બોતેર. આપણે ફરી ઉઠીશું ભાઈ. ઓકે, આપણે ફોટા બોટા આવી ગયા હતા આપણી જોડે. આપણે ટીવીમાં શું જોતા હશે ભાઈ? ચલો ભાઈ, આજે ફરી પણ બાર વાગ્યા છે અને ફરી પણ દરવાજો ખખાડે છે. આજે પહેલા ટીવી બંધ કર્યું. ભાઈ ઊભો તો રે, શું ઠયન ઠયન વળગ્યો છે હોપારા. ઓકે ચલો ભાઈ, આજે પણ ફરી જવાનું છે ક્રાઇમ સીન પર અને આઈડી લઈને જવાનું છે. ચલો ભાઈ આઈડી લઈ લીધી છે આપણે. ભાઈ આજે કેસ તો સોલ્વ કરવાનો જ છે ગમે થાય છે. ચલો ભાઈ ઓલ રાઈટ, ચલો ભાઈ આપણે જવાનું છે નીચે. આજે પણ ભાઈ દરવાજો ખખાડી, આજે બધાના દરવાજા ખખાડશે ભાઈ. ભાઈ અહીંયા ખૂન ક્યાંથી આવ્યું લા? ભાઈ સાહેબ દિવાલો ભાઈ ખૂન પર ખૂન છે ભાઈ. કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે ભાઈ. અહીંયા ખૂન ક્યાંથી આવ્યું પણ? ઓકે અહીંયા અહીંયા પૂરું થાય છે, અહીંયા કશું નથી પણ. ઓકે અહીંયા પણ પૂરું થાય છે, અહીંયા કશું છે નહીં. આની ત્યાં હોઈ શકે ભાઈ. અહીંયા આગળ ખૂનના ધબ્બા નથી ભાઈ, અહીંયા સુધી જ છે. કયો નંબર છે ભાઈ? રૂમ નંબર સાત. ભાઈ રૂમ નંબર સાતમાં કઈ જ તો ગડબડ છે. કોઈ નહીં ભાઈ, ચલો નીચે આપણે ફટાફટ અહીંયા જોઈ લઈએ ભાઈ, કઈ ગડબડ નથી ને? ઓકે ચલો. ઓકે એકવાર બેકયાર્ડ જોતા આવીએ ભાઈ, પાછળ કદાચ કંઈક સીન હોય તો ખબર પડી જાય આપણને. ઓકે અહીંયા પણ કશું નથી ભાઈ, અહીં કૂદીને જવાય એવું છે. ઓકે બિલ્ડિંગ ખુલ્લી છે ભાઈ અહીંયા તો. આ લાલ બટન છે ને. ઓકે ભાઈ લિફ્ટ છે, જોરદાર લિફ્ટ છે ભાઈ. એપાર્ટમેન્ટનો પાછળનો રસ્તો છે ભાઈ.
ઓપારા નીચે ઉતાર ભાઈ, મને ઉપર ભરાઈ ગયો ભાઈ આપણે. ચલો ભાઈ કોઈ નહીં, નીચે જઈએ ફટાફટ અને જવાનું છે ભાઈ ઇન્વેસ્ટિગેશન કરવા. આજે પણ ફરી પેલા બે લોકો આપણને બોલાવવા આવ્યા છે, તો ચલો. ઓલ રાઈટ, ચલો ભાઈ ફટાફટ ચલો એન્ડ ગાડી કાઢ ભાઈ. ઓકે આવી ગયા છે ભાઈ, મસ્ત ભાઈ શેઠની જેમ બેઠા પાછળ બેઠા બેઠા આવ્યા છે આજે તો. હવે જોઈએ છે આજે ભાઈ કઈ જગ્યાએ, એની એ જ જગ્યાએ જવાનું છે લગભગ તો. એ આપણને બીજું કંઈક તો દેખાતું નથી યાર. ઓકે આજે ભાઈ બીજી જગ્યાએ આવ્યા છે ભાઈ, એના જ રિલેટેડ બટ પાછળની જગ્યાએ આવ્યા છે. ઓકે ઓલ રાઈટ ભાઈ, આપણે પહોંચી ગયા છે ભાઈ લોકેશન ઉપર. હવે ચેક કરવાનું છે કે ભાઈ કંઈક તો ક્લુ છે શોધવાનો છે આપણે, બટ અહીંયા તો મને કંઈ લાગતું નથી ભાઈ આ બધામાં કંઈ બી મળી શકે, બરાબર. એકવાર ચેક કરી લઈએ પણ બધું. આમાં કંઈ ખાસ છે નહીં ભાઈ, બેઉ સેમ ટુ સેમ છે. ઓકે ગોળ ગોળ જ ફેરવે છે આવો તો આપણને. અહીંયા કંઈક છે ભાઈ, આ તો રોડ આવી ગયો ભાઈ, બેક બેક. ચલો ભાઈ અહીંયા કંઈ શું છે નહીં લાગતું, મારે જવું પડશે ભાઈ આગળ. આ રહી ભાઈ, આ ચેક કરવાનું રહી, આ એકવાર ચેક કરી લઈએ બરાબર. અહીંયા કંઈ બી હોઈ શકે છે. ચલો ભાઈ અહીંયા કંઈ દિવાલે બિવાલે કંઈ લખ્યું નથી ને? ઓકે અહીંયા પણ કશું નથી ભાઈ. એક તો આ ભાઈ આપણો ડિટેક્ટિવની એનર્જી એવી પતી જાય છે ને હોપારાની. ચલો ભાઈ અહીંયા પણ કશું લાગતું તો છે નહીં. એકવાર ઓકે આ સર્કલ ભાઈ આપણે નેક્સ્ટ લોકેશન પર જોયું ને ત્યાં બી આવું કંઈક તો સર્કલ હતું, સર્કલ હતું ભાઈ. ઓકે ચલો ભાઈ, ભાઈ આ કોક અજાણ્યો વ્યક્તિ છે, old lady I think so crazy. ભાઈ આ ગાંડો થયો છે ભાઈ, ઓલ્ડ લેડી ઓલ્ડ લેડી કર્યા કરે છે. ઓકે અહીંયા બકરા છે, આ રસ્તો કંઈક જાય છે ભાઈ. ચલો ભાઈ ચેક કરી લઈએ. ઓકે પાણી પાણી પાણી. ઓકે અહીંયા પણ પાણીનું છે ભાઈ. અહીંયા અહીંયા તો શું હશે ભાઈ? આ એક ઝૂંપડીમાં જોઈ લઈએ ભાઈ છેલ્લી વાર.
ઓકે, not મળી ગઈ ભાઈ આપણને. એકાવન બાર. ચલો ભાઈ, લઈ લીધું છે આપણે જોડે. હવે જવાનું છે ખાલી પેલાને વાત કરીને ભાઈ ચલ ભાઈ ફટાફટ મળી જાય. ચલો ભાઈ આવી ગયા ભાઈ આપણે. ભાઈ કોડ તો લઈ લીધો છે, હવે આની જોડે ખાલી કહેવાનું જ છે. ચલ ભાઈ, thank you. ચલો ભાઈ, બે કલાકમાં ઘરે ભાઈ. ઓકે, આ ફૂલ ડે ટલ્લી જશું ભાઈ. <laughs> ભાઈ ફૂલ પી ગયો છું. ના ના ભાઈ, લો આ બધાના મોઢા જબરા છે ભાઈ. ચલો આવી ગયા છે આપણે. આજે પણ ફરી જવાનું છે ભાઈ આપણા એપાર્ટમેન્ટમાં જે છે ઉપર. ભાઈ આજે લાઈટ પણ ચાલુ ના થઈ યાર. ભાઈ આજે અંધારામાં જે ચડવાનું છે યાર ભાઈ, એકદમ હોરર વાળું છે ભાઈ. આપણી જોડે પૈસા પણ એટલા બધા નથી કે આપણે ભાઈ આવામાં રહીએ જ ખંડેર જેવામાં. ચલો ભાઈ ચડ. એ ભાઈ આ કોણ છે? આ તો પેલો જ છે ગોપારા. ભાઈ આવ્યો ક્યાંથી આવ્યો આપણા ઘરમાં? ઓકે, કોડ મૂકીને ગયો છે સેવન નાઇન વન સિક્સ. કોઈ ને ભાઈ હુઈ જાઓ ભાઈ, હુઈ જાઓ, ભૂતિયા છે ભાઈ. ઓકે, વેનસડે બાવીસ ઓગણીસો બોતેર. ચલો ભાઈ, આજે પણ ફરી એ લોકો હોદવા આવ્યા છે આપણને. આજે કંઈક ત્રીજી જગ્યાએ લઈ જશે ભાઈ આપણને. ઓકે ચલો ભાઈ. હા ભાઈ શાંતિ રાખને ભાઈ. એ કોણે માર્યો ભાઈ આને? બ્લડ. ઓકે ભાઈ, આને એક આર્યો, એક તો ઉપર આવ્યો આપણને બચા બોલ કહેવા ભાઈ. ભાઈ આ ખૂનના ધબ્બા કાં જાય પણ? ઓકે ભાઈ, ચારે બાજુ ખૂન ખૂન કર્યું છે આજે ભાઈએ. ઓકે, પતાઈ માર્યા ભાઈ આ લોકોને. ભાઈ બાર જોરદાર વરસાદ પડે છે ને એક બાજુ આ લોકો ખૂન ના ધબ્બા લઈને બેઠા છે ભાઈ. કોઈને ભાઈ ચલો નીચે જઈએ ફટાફટ. ઓકે, આ બાજુ જ છે ભાઈ. એ બોપારા ભાઈ, એક્ઝિટ તો નથી ભાઈ. બેકયાર્ડમાં શું કરે છે આ લોકો? ઓકે ભાઈ, બંદૂક પણ આ લોકોની અહીંયા છે.
ઓ ભાઈ, એકની લાશ તો અહીંયા નાખી છે આ લોકોએ. ભાઈ માથામાં વાગશે લા, ધીમે. ચલો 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 ચલો. ઓકે ભાઈ, આને કોકે પતાવી દીધો છે ભાઈ. હવે કોકને હોદવા તો પડશે ને ભાઈ. અહીંથી કઈએ જવાય છે ના? નહીં ભાઈ, અહીંયાથી કઈએ જવાતું નથી ભાઈ. ચલો ભાઈ, બહાર જઈને ભાઈ કોકને હોદીએ. ચલો ભાઈ બહાર. ઓય ભાઈ, લોક કરી દીધું. હા ભાઈ, ભરાયા ભાઈ આ પણ ભાઈ પતાવી દીધા આપણને. ઓકે ભાઈ, અહીંયા ગેમ પૂરી થઈ ગઈ. છેલ્લા આપણું મર્ડર કરી નાખે છે. જે આપણને આપણને બીજી લોકેશન ઉપર પેલો આદમી મળ્યો હતો ને ક્રેઝી, એણે ભાઈ બધાના મર્ડર કર્યા હોય છે. બરાબર, ગેમ અહીંયા પૂરી થાય છે. જો તમને ગેમ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.